અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે વસી ફળિયામાં રહેતા 72 વર્ષીય યાકુબભાઈ મોહમ્મદ ઝીણાના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જે બાદ ચોરીની ઘટનામાં વૃદ્ધની હત્યા કરાઈ હોવાની પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં જ્યાં એક તરફ લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે, તો બીજી તરફ ચોરી, લૂંટ અને હત્યા જેવી ઘટનાઓ સામે આવી રહી છે. તેવામાં અંકલેશ્વર પંથકના જૂના દીવા ગામ ખાતેથી વધુ એક ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે. અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતેના વસી ફળિયામાં રહેતા 72 વર્ષીય યાકુબભાઈ મોહમ્મદ ઝીણાના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જે બાદ ચોરીની ઘટનામાં વૃદ્ધની હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટના અંગે પોલીસને જાણ થતાં ડીએસપી, ડીવાયએસપી સહિત શહેર પોલીસનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો. તેમજ પોલીસ ડોગ સ્ક્વોડ, એફએસએલ સહિત નજીકના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ આગળ વધારી છે. મહત્વનું છે કે રહસ્યમય સંજોગોમાં વૃદ્ધના મોતથી ગામમાં ચકચાર ફેલાઈ ગઈ છે. હાલ પ્રાથમિક જાણકારી મુજબ તસ્કરોએ મકાનમાંથી કેટલી મત્તા ઉપર હાથફેરો કર્યો છે તે બાબત સ્પષ્ટ થઈ નથી. જોકે પોલીસ વિભાગે અલગ અલગ ટીમો બનાવી મામલા અંગેની વધુ તપાસ હાથ ધરી છે.
એ ડિવિઝન પોલીસ વિસ્તારના વસી ફળિયા જૂના દીવા ગામે પોલીસને ખબર મળતા પોલીસ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદભાઈ ઝીણાની દીકરી અને જમાઈના ઘરે પહોંચતા અમને આ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદ ઝીણા, ઉંમર વર્ષ 72, મૃત અવસ્થામાં મળી આવેલ. આખો બનાવ છે એ ક્યાંક ને ક્યાંક ચોરી કરવાના બનાવ સાથે સંકળાયેલો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. ઈરાદો છે એ ચોરીનો છે એવું જણાય છે અને આ રાત્રિના બનેલો બનાવ છે. આ બાબતે પોલીસ છે એ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. ડોગ સ્ક્વેડ, એફએસએલની મદદથી આગળની કાર્યવાહી ચાલુ છે અને તપાસ ચાલુમાં છે.